નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Kutch જિલ્લામાં પ્રાથમિક શિક્ષકોની ઘટનો ભોગ જિલ્લાના વિદ્યાર્થીઓ બની રહ્યા છે. ક્યારેય ઘટ નિવારાઈ નથી. કચ્છ જિલ્લા માટે ખાસ નિયમો બનાવાય ને ભરતી કરાય તો જિલ્લાના બાળકોને સારું શિક્ષણ મળી શકે. કચ્છ જિલ્લાના પ્રાથમિક શિક્ષણ વિભાગમાં શિક્ષકોની તંગી ક્યારેય મટી નથી. દર વર્ષે જિલ્લા બદલી કરીને ચાલ્યા જતા હજારો શિક્ષકોએ કચ્છ જિલ્લાના શિક્ષણ સ્તર તથા શિક્ષણ વ્યવસ્થાને ખોરવી નાખી છે. છતાં રાજ્ય સરકાર કચ્છ જિલ્લા માટે ખાસ નિયમો બનાવતી નથી અને ચૂંટાયેલ પ્રતિનિધિઓ રાજ્ય સરકારને કચ્છ જિલ્લા માટે ખાસ નિયમો બનાવવા ફરજ પાડી શક્યા નથી. આમ ખમીરવંતી પ્રજા કહી પીઠ થાબડનારાઓના મતદાર અને આમ જનતાના બાળકોને કથળેલું શિક્ષણ લલાટે લખાયું છે. લોકો પૂછી રહ્યા છે કે તમામ સ્તરે એક જ પાર્ટીની સરકાર હોવા છતાં કેમ પ્રશ્નના ઉકેલના મૂળમાં કાર્ય થતું નથી અને થીગડ થાગડ કામગીરી થાય છે? કચ્છમાં 1661 પ્રાથમિક શાળાઓ ધોરણ 1થી 8માં આવેલ છે અને આ શાળામાં નિયમ મુજબ 9499 શિક્ષકો મંજૂર થયેલ છે, પણ કચ્છમાં ક્યારેય શિક્ષકોની પૂરતી નિમણૂક થતી નથી. કચ્છ જિલ્લા બહારના શિક્ષકો માટે સરળતાથી કચ્છમાં નોકરી મળી જાય છે અને પછી બદલી કરાવી ચાલતી પકડે છે. કચ્છ જિલ્લામાંથી કદાચ શક્ય છે કે કચ્છ જિલ્લામાંથી ગુજરાત રાજ્યમાં સૌથી વધુ જિલ્લા બહાર બદલીઓ થતી રહે છે અને અંતે ભોગ બને છે કચ્છ જિલ્લો. 1691 સ્કૂલ માટે 9499 શિક્ષકો જોઈએ, તેમાંથી હાલે 2144 શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. તે પૈકી ઘટ ઓછી કરવા 797 જ્ઞાન સહાયકની નિમણૂક કરાઈ છે. આ 797 જ્ઞાન સહાયક કોન્ટ્રાક્ટ ઉપર કામ કરે છે. રેગ્યુલર શિક્ષકો નથી તે જગ્યાઓ ભરાયેલ છે તેમ સમજી લઈએ તો પણ 1347 શિક્ષકોની કચ્છ જિલ્લામાં ખોટ છે. સમગ્ર બાબતે કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું કે
કચ્છ જિલ્લાની અંદર અત્યારે હાલ આપણી જિલ્લા પંચાયતની જે હસ્તકની, જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની 1691 આપણી પ્રાથમિક શાળાઓ છે.
1691.
અને એની અંદર આપણા 10 તાલુકાની અંદર જે શિક્ષક મિત્રોનું મંજૂર થયેલું મહેકમ 9499 છે. એની અંદર આજની આપણે સ્થિતિ ગણીએ તો ધોરણ 1થી 8ની અંદર આપણે 7233 જેટલા શિક્ષક ભાઈ બહેનો કામ કરે છે. સામે પક્ષે ગુજરાત સરકારની જે એસઓઈ શાળા એટલે કે સ્કૂલ ઓફ એક્સલન્સ શાળાને વિકસાવવાના ભાગરૂપે જે જ્ઞાન સહાયક અંતર્ગત ભરતી થયેલા આપણા 797 જેટલા શિક્ષક ભાઈ બહેનો છે. એટલે એ રીતે કુલ 8152 જેટલી શાળાઓમાં હાલ આપણા ગુરુજનો ફરજ બજાવે છે. એટલે હાલ કચ્છ જિલ્લામાં 1347 જેટલી ઘટ કહી શકાય. હા, એટલે એ રીતે જોઈએ તો આપણી 1347 એકચ્યુઅલ ઘટ વત્તા હાલ જે 797 શિક્ષક ભાઈ બહેનો જ્ઞાન સહાયક તરીકે કરાર આધારિત ફરજ બજાવે છે, એટલે એ રીતે બંનેનો સરવાળો જોઈએ તો 2144 જેટલી આપણી પાસે કાયમી ભરતી માટેની જગ્યાઓ છે. આપણે ત્યાં આમ જોઈએ તો જે મતલબ વિશાળ વિસ્તાર છે અને આપણી જે ભૌગોલિક પરિસ્થિતિ છે એ જોતાં ઘણી વખત નાની શાળા હોય કે જ્યાં આપણે મંજૂર મહેકમ હોય એના આધારિત શિક્ષક મિત્રોની જગ્યા મંજૂર થયેલી હોય, પરંતુ આપણે હાલ જ્યારે જિલ્લો આટલી ઘટ અનુભવે છે ત્યારે આપણે જે શાળાઓ થોડીક દરેક તાલુકામાં એવી અંતરિયાળ વિસ્તારમાં કે જ્યાં ઘણી વખત આપણે વારંવાર પ્રયત્નો કરીએ છીએ છતાં પણ જ્યાં શિક્ષક ભાઈ બહેનો હાજર થતા નથી એવી શાળાઓમાં જે ઘટ હોય છે તો આપણે બાજુની જે ગ્રુપ શાળા હોય એમાંથી ત્યાં મિત્રોને ફરજ ઉપર મોકલતા હોઈએ છીએ. એટલે એ રીતે આપણે તમામે તમામ વિદ્યાર્થીઓ સુધી શિક્ષક ભાઈ બહેનોનું માર્ગદર્શન જાય એવો આપણો પૂરો પ્રયત્ન છે. નામદાર ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને આપણા માન્ય મંત્રીશ્રી આપણા આદરણીય ડિંડોર સાહેબ, આદરણીય પાનસેરિયા સાહેબ અને માન્ય સચિવ સાહેબ, આ બધાની અને તેમજ આપણા જિલ્લાના માન્ય પદાધિકારીશ્રીઓની પણ સતત એ રીતે સંવેદનશીલતા અને લાગણી રહી છે. અને કચ્છ જિલ્લો જે ખરેખર ભૌગોલિક રીતે ખૂબ વિશાળતા અને એ રીતે અંતરિયાળ ગામડાઓ ધરાવતો જિલ્લો છે, એટલે નજીકના સમયમાં સરકારશ્રીની પણ એક નેમ છે કે કચ્છ જિલ્લાની પૂરેપૂરી ડ્રાઈવ લગાવી અને 100% અહીંયા ખાલી જે પણ ઘટ છે એ પૂરેપૂરી ભરપાઈ કરવામાં આવશે.
આમ કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષકોની કાયમી ઘટ નિવારવી હશે તો ચૂંટાયેલ પ્રતિનિધિઓએ રાજ્ય સરકારને કચ્છ જિલ્લા માટે અલગ નિયમો બનાવવાની ફરજ પાડવી પડશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.